મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, તેના પર નજર કરીશું. દેશભરમાં ગણતંત્ર દિવસની ઉજવણી ત્યારે કર્તવ્યપથ પર અંદાજીત 90 મિનિટ સુધી ખાસ પરેડ શોનો કાર્યક્રમ યોજાયો હતો. ગણતંત્ર દિન નિમિત્તે પરેડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ પ્રકારના ટેબ્લો આ કાર્યક્રમમાં પ્રસ્તુત કરવામાં આવ્યા. વિવિધ રાજ્યના ટેબ્લોએ અદ્ભુત પ્રતિકૃતિ રજૂ કરવામાં આવી હતી. દેશમાં આજે 75મો ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે. ઉત્તર પ્રદેશમાંથી અયોધ્યા રામ મંદિરના ટેબ્લાએ આકર્ષણ જમાવ્યું હતું. તો આ સાથે ઇસરો ચંદ્રયાનના ટેબ્લોએ પણ લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. ઘણા એવા ટેબ્લો હતા કે જે પ્રથમ વખત આ કાર્યક્રમમાં પ્રસ્તુત થયા. અંદાજિત 90 મિનિટ સુધી ખાસ પરેડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ સાથે આ વખતે ત્રણેય સૈન્ય, અર્ધલશ્કરી જૂથો અને પોલીસ ટુકડીનું નેતૃત્વ પ્રથમ વખત મહિલાઓએ કર્યું હતું. ત્રણેય સેનાઓની ટુકડીનું નેતૃત્વ ભારતીય સેનાના કેપ્ટન શણૈયા રાવે કર્યું હતું. આ સાથે વિવિધ પ્રકારના ટેબ્લોએ પણ લોકોનું આકર્ષણ જમાવ્યું. અયોધ્યા રામ મંદિરના ટેબ્લોએ પણ લોકોનું આકર્ષણ જમાવ્યું. રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારબાદ તેની પ્રતિકૃતિ આ કાર્યક્રમમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
It also has the distinction of winning 10 Arjun.
की झांकी जो गुजरात के सीमा पर्यटन की वैश्विक पहचान धोरडो पर आधारित है। इस झांकी में गुजरात के कच्छ की संस्कृति को दिखाया गया है, जिसमें कच्ची घर भूंगा, स्थानीय हस्तशिल्प और रोगन कला सम्मिलित है। क्यों गुजरात आज विश्व पर्यटन की नई पहचान है।
રાણો ચીંધો રાજ મેરે ભેડું, રાણો ચીંધો રે, રાણો ચીંધો રાજ મેરે ભેડું, રાણો ચીંધો રે. પઈ ફૂલે જી ફોર રે રાણા રોને અજુણી રાત, પઈ ફૂલે જી ફોર રે રાણા રોને અજુણી રાત. ઉતારા ડીંધા યોરણા રે રાણા, ઉતારા ડીંધા રે, ઉતારા ડીંધા યોરણા રે રાણા, ઉતારા ડીંધા રે. દિયા મેડી જા મોલ રે રાણા રોને અજુણી રાત. રાણો અચીંધો રાજ મે ભેડો, રાણો અચીંધો રે, રાણો અચીંધો રાજ મે ભેડો, રાણો અચીંધો રે, રાણો અચીંધો.